ભાભરમાં દેશની સૌપ્રથમ ગૌમૂત્ર ડેરીનો આવતીકાલે શુભારંભ થશે. ભાભર પંથક સહિત આજુબાજુના વિસ્તારના ગૌપાલકો દર મહિને 18 લાખનું ગૌમૂત્ર વેચીને કમાણી કરશે. ઓર્ગેનિક ખેતી માટે અને ગૌપાલકોને ઉપયોગી બનશે ગૌમૂત્ર ડેરી. ડેરી દ્વારા ગૌમૂત્ર અને અન્ય ઔષધિઓ ભેળવીને ખેત ફૂગનાશક, પાક રક્ષક અને પાક વિકાસની દવાઓ બનાવાશે. ઓર્ગેનિક ખેતીથી લોકોના આરોગ્યમાં લાભકારી સુધારો થશે. રોજના 10,000 લીટર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવાશે. ડેરીના માધ્યમ થકી પશુપાલકો અને મજૂર વર્ગને રોજગારી મળશે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર વલ્લભભાઈ સહિત સંતો મહંતોની ઉપસ્થિતિમાં આવતીકાલે શુભારંભ થશે.
નમસ્કાર. આ પ્લાન્ટ એક દેશ નહીં પણ દુનિયાનો પહેલો વહેલો પ્લાન્ટ છે, જે ગાયના ગૌમૂત્રમાંથી ત્રણ ભાગ સેપરેટ કરશે. એમાં પોટેશિયમ રીચ અલગ કરશે, એમોનિયમ રીચ અલગ કરશે અને વચ્ચેથી 50% પાણી ચોખ્ખું કરીને બહાર કાઢી દેશે. આ પ્લાન્ટ અત્યારે અમારો નાનો પ્લાન્ટ હતો, જે રોજનું 1200થી 1500 લીટર ગૌમૂત્ર લઈએ છીએ. આ પ્લાન્ટમાં લગભગ અમે 10થી 12 હજાર લીટર ગૌમૂત્ર રોજનું લઈ શકશું, જે આગામી 17 તારીખે, પરમ દિવસે જ આપણે એનું ઉદ્ઘાટન કરવાનું છે. 10,000 લીટર ગૌમૂત્ર લેશું તો અમે રોજના 5 રૂપિયાના હિસાબે 50,000 રૂપિયા સુધી રોજ ખેડૂતોને આપશું. મહિને લગભગ 15 લાખ, 15થી 18 લાખ રૂપિયા ગૌમૂત્રના દર આપશું. આના કારણે એક સામાન્ય માણસ, અત્યારે એક માણસને તકલીફ થાય છે કે મેં ગાય કેવી રીતે રાખીશ, ગાયનો ખર્ચો હું ક્યાંથી લાવીશ? આજે કોઈપણ જે ગૌશાળા રાખે છે કે લોકોએ ગાયના ફાર્મ કર્યા છે, એમને કોમર્શિયલી વાયબલ દૂધથી બેસતું નથી, તો એને બીજી રેવન્યુ ક્યાંથી મળશે? ઘણા બધા લોકો નાના મોટા કામ કરે છે. પણ અમે જ્યારથી આ પ્લાન્ટ શરૂ કર્યો છે તો જે ખેડૂતો ઘરમાં ગાય રાખે છે એને આ ગૌમૂત્રના માધ્યમથી રોજના 50 રૂપિયા આપી રહ્યા છે, તો એને ગાય રાખવા માટેની એક મોટી મદદ મળશે. આવનારા સમયમાં હજી ઘણા બધા રિસર્ચ એમાં બાકી છે. ગૌમૂત્રમાંથી વેલ્યુએશન અમે કરી રહ્યા છે, તો ગૌમૂત્રનો ભાવ હજી મેં વધારશું તો લોકોને સહેલાઈથી ગાય રાખવામાં સુવિધા થશે અને ગાય રહેશે તો એક સમગ્ર રૂપથી ખેતીને મોટું પોષણ મળશે. ગાય વગર ખેતી સંભવ નથી. આપણે પ્રાકૃતિક ખેતીની વાતો તો કરીએ, પણ ગાય જ નહીં હોય તો કેવી રીતે કરીએ? તો આજે અહીંયા સૌથી મોટી એક ફૂગનાશક દવાઓની એટલી વપરાશ વધી રહ્યો છે આપણી ખેતીવાડીમાં, તો આ ગૌમૂત્ર એક મોટા મોટું ફંગીસાઇડ છે. એને અમે સારી રીતે પ્રોસેસ કરી અને ફૂગનાશક દવાઓનું જે એક આવિષ્કાર અમે પ્રાકૃતિક રૂપે કરી શકીશું. અહીંયા જંતુનાશક દવાઓ પણ લોકોને ઘણી બધી રાહત આનાથી મળશે અને આ આપણી પ્રોડક્ટ લગાતાર વાપરે તો ગાયના મૂત્રમાં જે પોટાશ અને માઇક્રોન્યુટ્રન્ટ વધેલા છે એના કારણે એમને રાસાયણિક ખાતરનો પણ વપરાશ ઘણો ઓછો થશે. ધીમે ધીમે 100% પણ એ ઓછો કરી શકશે. જો સાથે ગૌમૂત્રની સાથે ગાયના ગોબરનો પૂરો વપરાશ કરશે તો ઘણો મોટું એને પ્રાકૃતિક ખેતીમાં લાભ થશે. અને વિશેષમાં આ પ્લાન્ટ જે છે એ અહીંયા ગ્રામીણ લોકોને રોજગાર, એક ગ્રામ સ્વાવલંબન અને ગ્રામીણ રોજગારનું આ મોટા મોટું આવિષ્કાર અહીંયા થઈ રહ્યો છે. ગામમાં ઉદ્યોગ, અત્યારે પણ અમે અહીંયા લગભગ 54 જેટલા પરિવારોને ગાયના મૂત્રમાંથી રોજગાર આપી રહ્યા છીએ અને લગભગ અમારે અહીંયા 7 લોકો આપણે અહીંયા પ્રત્યક્ષ કામ કરી રહ્યા છે. પછી અમારી જે વ્હીકલ છે એને એ લોકોને પણ રોજગાર મળે છે. તો આ એક ગામમાં છેવાડાના પાકિસ્તાન બોર્ડર, આ બાજુ રાજસ્થાન બોર્ડર, એક રણક્ષેત્રમાં એક નવો ઉદ્યોગ સ્થાપિત કરી ગામને અને સમાજને એક ક્રાંતિકારી પગલું ભરવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ, જે સમાજને આરોગ્ય, સ્વાસ્થ્ય, રોજગાર અને એક નવી જે ફૂગના કારણે લોકોને એક પ્રાકૃતિક લોકોને ખાવું છે પણ ખાઈએ કેવી રીતે, તે પ્રાકૃતિક ખેતી કરવાવાળા લોકોને એક સહકાર આપી રહ્યા છે અને વિશ્વાસ છે કે આને અમે આગળ વધારીશું. 17 તારીખે માન્ય શંકરભાઈ સાહેબ, આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રી અને બનાસ ડેરીના ચેરમેનશ્રી સાથે રૂપાલા સાહેબ અને ઘણા બધા ઉદ્યોગપતિઓ અહીંયા આવી રહ્યા છે, જે આને નિહાળવા અને કેટલી બધા આગળ કરી શકીએ. અમારા લગભગ 2000થી વધારે ખેડૂત મિત્રો પણ આવતી 17 તારીખે અહીંયા હાજરી આપશે. અમારા પરમ પૂજ્ય તુલસારામજી બાપુ આસોતરાથી પણ અહીંયા અમને આશીર્વાદ આપવા અહીંયા પધારી રહ્યા છે. તો હું આ આપના માધ્યમથી બધા મિત્રોને પ્રાર્થના કરું છું કે આપ બી અહીંયા પધારો અને અમને સહકાર અને અમારો ઉત્સાહ વધારો. જય ગો માતા, જય ગોપાલ.